વડોદરાશહેરમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને બાહુબલી નેતા તરીકે જાણીતા મધુ શ્રીવાસ્તવે ચૂંટણીને લઈને એક મોટી જાહેરાત કરી છે. બાહુબલી પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એક અલગ રણનીતિ સાથે મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે. તેમણે જાહેરાત કરી છે કે તેઓ એક ચોથો પક્ષ ઊભો કરીને ચૂંટણી લડશે. એટલું જ નહીં, મધુભાઈ શ્રીવાસ્તવ વડોદરા વિસ્તારમાં 40થી પણ વધારે બેઠકો પર પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતરવાની તૈયારી કરી રહ્યા છે, જેનાથી સ્થાનિક સ્વરાજના સમીકરણોમાં મોટો ફેરફાર આવી શકે છે. આ સંદર્ભે બાહુબલી પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, એની અંદર આપણે કયા પ્રકારના ઉમેદવારો ઊભા કરવામાં આવશે?
આગામી કોર્પોરેશનનું ઇલેક્શન, તાલુકાનું ઇલેક્શન, જિલ્લા પંચાયતના ઇલેક્શનના અંદર બધી જાતિના લોકોને લડાઈશું અમે. કોઈ જાતિ બાકી નહીં રાખીશું, બધી જાતિના લોકોને લઈશું અને સર્વે જાતિને લઈને સર્વેનો વિકાસ થાય, સર્વેનું સારું કામ થાય અને કામના માટે જે કરપ્શન થતું હોય એને બી રોકવાના પ્રયાસ કરીશું, જે ભ્રષ્ટાચાર ચાલે છે એને બી રોકવાનો પ્રયત્ન કરીશું અને બે નંબરના ધંધા ચાલે છે એને બી બંધ કરવાનો પ્રયત્ન કરીશું. એવા સાચા માણસોને લાવીને ચૂંટણી લડાઈશું અને લડાઈને જીતીને સાચા કામ કરવાનો પ્રયત્ન કરીશું.
બીજો પક્ષ ઊભો કરશો, જે રીતે ન્યાય મળશે લોકોને અને લોકોના કામ?
ત્રીજા પક્ષના અંદર અમારી ત્રણ ચાર પાર્ટી સાથે ચર્ચા ચાલી રહી છે. ત્રણ ચાર પાર્ટીના અંદર કોઈ બી એક નિશાન આવવાનો છે.
એટલે શું કહેશો જે ભાજપને આજે કોંગ્રેસની જે કામગીરીને લઈને?
ભાજપને કોંગ્રેસના વિરોધમાં કહેવા નથી માંગતો, પણ ભાજપના કોંગ્રેસના અંદર જે કામ કરનારા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને ઉઘડો પાડવાનો પ્રયત્ન કરીશું.